તો
तो भी नहीं मजोड़ी लाइक है गाइस। तो आपको क्या बताए, आपको पसंद आई तो मेरे को लाइक और मेरे को सब्सक्राइब भी कर दीजिएगा। तो है ना, तो बाहर अभी तो नहीं कर रहे, तो ये बाहर जाते हैं गलती से। चल मैं आपको बाद में मिलता हूँ।
Good morning friend, welcome to my new blog. તો આજે બી અત્યારે સવારના છ વાગ્યા છે અને અમદાવાદ જવા નીકળવાનું છે. આજે હોસ્પિટલે બતાવવા જવાનું છે, તો ડૉક્ટર શું કહે છે આજે ખબર પડે કે પાટો ખોલીને હાલવાનું કે પછી પાટો બાંધીને. જયદીપભાઈએ ગાડીને સાફ કરી નાખી છે એકદમ વ્યવસ્થિત અને હવે ગાડી ચાલુ કરી દીધી, એટલે થોડી વારમાં અમે નીકળી જઈએ છીએ. હવે આ ગામની બહાર નીકળી ગયા. હવે ધંધુકા હાઈવે ઉપર ગાડી ચાલી રહી છે. જયદીપભાઈ ગાડી ચલાવી રહ્યા છે, એસી એસી ગાડી ચલાવી રહ્યા છે જયદીપભાઈ. અમે સીએનજી સ્ટેશને ઊભા રહી છીએ, અડાણી સીએનજી સ્ટેશને ગેસ પુરાવા. તો ફ્રેન્ડ, અમે અમદાવાદ હાઈવે ઉપર ચડી ગયા છીએ અમે બધાએ. જોઈ રહ્યા છો કે આ કયું ગામ આવ્યું છે? રાણપુર પહોંચ્યા છીએ અમે. બાવરા પહોંચવા આવી ગયા છીએ. દસ વાગે એપોઇન્ટમેન્ટ છે આપણો હોસ્પિટલે. તો હવે અહીંથી અડધી કલાક કલાક જેવું થશે એટલે દસ વાગે પહોંચી જશું. અમદાવાદની અંદર અત્યારે એન્ટર થઈ ગયા છીએ. જુઓ તમે, એસપી રિંગ રોડ ઉપર જઈ રહ્યા છીએ અત્યારે. હોસ્પિટલ અત્યારે આવી ગયું છે. તો અમે અત્યારે હોસ્પિટલ પહોંચી ગયા છીએ અને ફાઇલ સબમિટ કરાવી દીધી છે ત્યાં આગળ. તો આ હોસ્પિટલમાં તો અમને હવે પાંચ મિનિટમાં સર આવે છે એટલે બતાવી દઈએ આજે શું કહે છે. આ બેલ્ટ બાંધી રાખવાનો કે છોડવાનો હવે આજે ખબર પડશે. હવે એવું કીધું છે કે તમે પૂરા વજને પગ દઈને ચાલી શકશો, એટલે અત્યારે હવે કોઈ વાંધો નથી. દસક દિવસ ફિઝિયોથેરાપી લેવાનું હવે કીધું છે. તો હવે અમે અમદાવાદથી નીકળીને અત્યારે બાલાસિનોર તરફ જઈ રહ્યા છીએ.
સાડા દસ વાગ્યા છે અને અમદાવાદની બહાર નીકળવા આવ્યા તો જયદીપભાઈ એક મોલ આવતો વચ્ચે એક બજાર, તો ત્યાંથી થોડોક નાસ્તો લઈ આવ્યા છે. તો હવે ચાલુ ગાડીએ બધો થોડોક નાસ્તો કરતા જઈએ અને ઘરે પહોંચી જાવી. આથી બાલાજીનો પોતા કેટલી બે બે કલાક જેવું બે કલાક જેવું થાય એટલે ત્યાં પહોંચી જશું. હવે એ ચાલુ ગાડીએ સીપ ખાવાનું ચાલુ કરી દીધું છે. એને અમારે થોડીક વધારે ભૂખ લાગે છે, તો હવે લઈ આવીએ એટલા માટે નાસ્તો. અને અત્યારે અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર જઈ રહ્યા છીએ. તો ફ્રેન્ડ, હવે અમે બાલાસિનોર પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે આવી ગયું બોર્ડનું, Welcome to Balasinor Dinosaur Fossil Park. હવે અમે બાલાસિનોર સિટી અંદર આવી ગયા છીએ અને થોડી વારમાં હવે ઘરે પહોંચી જઈશું. તો આપણે જોઈએ કે જયુનું રિએક્શન કેવું છે. ક્યાં જવું છે તારે? તો અમારે વાટે છો? હે? તો અત્યારે જયુને વોટર પાર્ક જવું છે. સવારનો અમારી વાટે છે કે વોટર પાર્કમાં નાહવા જવું છે. તમે જોઈ રહ્યા છો, હું ને જયુ બેઠા. આપણે ક્યાં જવું છે?
Water park.
Water park જવું છે. ક્યારે? કાલ જઈશું?
हाँ हाँ।
ઓકે, કાલ જઈએ. ઓકે. તારે તું કયા બિસ્કિટ લાવ્યા? તારા ફેવરેટ બિસ્કિટ કયા છે? કયા બિસ્કિટ છે તારા ફેવરેટ? આ કયા છે? તને ભાવે છે? આ નાનું બચ્ચું જલા કાકા એ નીચે હુઈ ગયું છે એની ઉપર. તો હવે આ આ એક બે દિવસ સિવાય તો તોફાન કરશે એ બચ્ચું. આમ જો તો એ બચ્ચું, આ છોકરાને તમે તોફાન જોઈ રહ્યા છો કે કેટલા બધા તોફાન કરે છે. જો આમ ભાગી ગયો હવે. હા, બહુ તોફાની થઈ ગયો છે હવે. અમારે હામું જો, જલા કાકા હામું નહીં આવે, અમારે હામું જો. એ તોફાની છોકરા, એ એનો મોન્સ્ટર ટ્રક કાઢ્યો છે, પણ આની બેટરી ખરાબ થઈ ગઈ છે. લાયા હતા તો હવે આની નવી બેટરી લાવવાની છે. શું ભાઈ, મોન્સ્ટર ટ્રક હાલે છે કે નથી હાલતો?
ના.
શું થયું છે?
એ આ બે કરી બે કરી.
શું છે બેટરી? હું બેટરી ને શું છે? હે, હામું જો તો, હું રિપેરિંગ કામ હાલે છે?
આ
એટલે આનો શું વાંધો આવ્યો છે બેટરીને?
આ બેટરીમાં એને આ હાલતી નથી તો બીજી બેટરી લાવી.
બીજી બેટરી લેવી પડશે. કોણ લઈ દેશે બીજી બેટરી?
જલા કાકા.
કોણ લાવશે?
જલા કાકા.
જલા કાકા લાવશે એમ ને? તો ઠીક છે.
તો હાડી કર લેવાનું.
આવી બેટરી ક્યાં મળે? જલા કાકાને ખબર નથી, ના પાડતા મને.
ઓલા પર.
ક્યાં ક્યાં?
અમદાવાદમાં.
અમદાવાદમાં મળે?
એ જો ક્યાં ચડી ગયા જલા કાકા.
અને હાલવાનું કે કે દોડવાનું?
બોલવાનું.
એમ દોડી શકાય? પગ દુખે નહીં તો?
હવે तो भी नहीं मोजोड़ी लाइक है गाइस। तो आपको क्या बताएं, आपको पसंद आई तो मेरे को लाइक और मेरे को सब्सक्राइब भी कर दीजिएगा। तो है ना, तो बाहर जाने का प्लानिंग कर रहे हैं तो ये बाहर जाते हैं गलतेश्वर। चल मैं आपको बाद में मिलता हूँ।
આજે મારો જન્મદિવસ છે તો અમે બધા બહાર જમવા જઈએ છીએ. એમાં jayubaby પણ આવે છે. આવવાનું છે જમવા?
हाँ।
આ જો ફાઇટના મૂડમાં આવી ગયું છે બચ્ચું.
આ જગ આ છે રવિવાર જન્મદિવસ છે એટલે આ બધા જમવા જ આવી છીએ. તો એટલે પુનિતભાઈ જો કેવા ડરીને બેઠા, એમ લાગે છે કે મારશે તો એને એને વડે બહુ ડરે છે એટલે હે જ કેવા દાંત કાઢે.
અત્યારે અમે બધા હવે ઘરેથી નીકળી ગયા છીએ જમવા. આ બાલાસિનોર સિટી છે, તો આ એક સારી હોટલ બહાર છે, તો ત્યાં જવી છીએ. આ હોટલ આવી ગઈ છે. બધા હોટલની અંદર આવી ગયા છીએ. તો આ રહી હોટલ, જે એકદમ મસ્ત પ્લેસ છે અહીંયા. એને વધારે ભૂખ લાગી છે તો ક્યારનો કહે છે કે મારે જમવું છે જમવું છે, પણ જે જમવાવાળા ઓર્ડર આપ્યો છે પણ આવ્યો નથી, થોડીક વાર લાગે એવું છે. તો જયું અત્યારે મુદ્રા શીખવાડે છે, તમે જોવો છો કેમ? અત્યારે હવે જમવાનું આવી ગયું છે. જયું ક્યારનું કહે છે કે જમવાનું જમવાનું, હવે જમવાનું આવી ગયું છે. તો જયું જમવાનું આવી ગયું છે, ઓકે ડન ને? ચાર રોટલી અને
अगर तुम्हें मेरी गुड़ियों के गौर से खेलना है तो तुम्हें चार पार्ट में मेरी मदद करनी होगी।
અમે બધા હવે જમી લીધું છે અને જમીને બધા ઘરે જઈએ છીએ. તો હવે આપણા આજના બ્લોગને અહીંયા પૂર્ણ કરે. તો પ્લીઝ અમારા video ને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.